આજે આપણે જોઈએ છે કે આજનો દરેક યુવા અને દરેક લોકો બસ આખો દિવસ મોબાઈલ પર કંઈને કંઈક મચર્યા જ કરતા હોય છે અને આખો દિવસ સ્ક્રોલ કરતા જોઈએ જોતા જોઈએ છે. આજે આપણે જોઈએ છે કે કંપનીઓમાં પણ ને કોઈ શેરીની કોઈ ખૂણાઓ પર પણ ને વોટેવર, આજે તમે જ્યાં પણ જાઓ, કોઈ દુકાનમાં પણ જાઓ કે શાળામાં પણ જાઓ કે કોઈ કોલેજમાં પણ જાઓ કે કોઈ દુકાનની બહાર પણ જાઓ, આજનો મનુષ્ય અને આજનો જે યુવા છે બસ આખો દિવસ મોબાઈલ ઉપર મચર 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 કર્યા કરે છે. આજે આપણે જે સોશિયલ મીડિયા છે એને એટલું આપણે જાણે માનવજાતને પોતાની અંદર લઈ લીધું છે ને કે માણસ એટલો ગાંડો અને ઘેલો થઈ ગયો છે કે આ શું છે, આટલું બધું શું છે, એટલું બધો ગાંડો ઘેલો કે લોકો આખો દિવસ મોબાઈલની પાછળ વ્યસ્ત થઈ ગયા છે. આજે આપણે જોઈએ છે કે લોકો પોતાની ની જે લાઈફ સ્ટાઇલ છે, જે પોતાનું જીવન છે એને છોડીને સીધા ડાયરેક્ટ આ મોબાઈલની અંદર જે આખો દિવસ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને વોટ્સઅપ, વોટ વોટેવર જે બધી આ બધી આખો દિવસ બસ એના પાછળ જ ગાંડા ઘેલા થયા છે. અને જે સેલિબ્રિટી છે, પછી કોઈ નવું નવું કંઈ મનોરંજન આવ્યું હોય કે કોઈ નવી રીલ્સ આવી તો બસ આખો દિવસ એના ઉપર જ એમનું સતત ધ્યાન જોઈએ છે. પરંતુ આ દુનિયાથી થોડીક અલગ એક દુનિયા પણ છે કે જે આજે આપણે જોઈએ છે કે આજે આપણું જે સવારની લાઈફસ્ટાઈલ, જે આપણું સવારનું જીવન, સવારે ઉઠીને કે જે આપણા જે સવારે જે આપણા ઘરે જે દૂધ આપવા આવે છે કે લઈને આપણી જે ગાડી સાફ કરવાવાળા આવે છે કે જે કચરા સાફ કરવાવાળા આવે છે કે જે આપણા જે ન્યૂઝપેપરવાળા આવે, ન્યૂઝપેપર પણ નાખવા આવે છે, એ લોકો સાથે પણ તમે વાતચીત કરો. જીવનમાં આજે આપણે જોઈએ છે કે એકલતા, જે એકલતા છે ને આ એક સમસ્યા બહુ મોટી વિકરાળ સ્વરૂપ લાવી રહી છે અને બની રહી છે. આજે આપણે જોઈએ છે કે આપના જે આજના યુવાનો છે એ પણ એટલા જે મોબાઈલ યુગમાં જીવી રહ્યા છે કે જે પોતાના વૃદ્ધ મા બાપ છે, પોતાના દાદા દાદી છે, એ લોકો સાથે પણ બેસવાનો સમય નથી મળતો. આજે પણ એ જે વૃદ્ધ જે જે રિયલ લાઈફ જોયું છે ને, જે આપણા દાદાઓ છે, જે આપણા વૃદ્ધ લોકો છે એમને જોયેલી છે, પરંતુ આજની જે જે આજે કે ને આજની જનરેશન કે જેનજી જનરેશન બહુ ખરેખર એકદમ અલગ જ પ્રકારની થઈ ગઈ છે. આજે આપણે જોઈએ છે કે જે આ જે આપના આજની જે જનરેશન યુવાનો છે એમને જે આપણા જે વૃદ્ધ લોકો છે, જે આપની આજુબાજુમાં જે લોકો આવી રહ્યા છે, જે આપણા જે નાના લોકો છે એની સાથે પણ વાત કરો તમે તો થોડીક એ લોકોને પણ આમ એવું લાગે કે આ દુનિયામાં કંઈક છે. આખો દિવસ ફોન પર સ્ક્રોલ કરતા રહો એના કરતાં પાંચ મિનિટ આવા લોકો સાથે તમે વાત કરો. આજે આપણે જોઈએ છે કે આપણો સંવાદ માત્ર આપણા સગા સંબંધી હોય છે, આપણા ફેમિલી છે અને જે આપણી સામાજિક સમાનતા સમાનતા ધરાવતા લોકો વચ્ચે જ છે, પરંતુ આ બધું એવું નથી, પરંતુ જે આજે આપના ઘરે પાસે આવી રહેલા છે તો એ લોકો સાથે આજે કુરિયરવાળો પણ આવે તો કુરિયરવાળાને તમે એક ખાલી પાણી પાણીનો પણ એક ભાવ પૂછો. જે તમારે દૂધ નાખવાવાળા આવે છે કે પછી જે કચરો સાફ કરવા આવે છે એમની અંગતમાં પણ થોડું પૂછો કે કેમ છો, મજામાં છો, બસ એટલી પણ થોડીક વાત કરો તો એના મોં પર એક એકદમ સ્મિત પ્રકારનું આમ સારું એમ લાગશે કે આજે આખો દિવસ આમ સારું છે, કોઈ મારે કોઈ મોટા માણસે મારી સાથે વાત કરી છે. આજે જોઈએ છે કે આપણે હમ કે આપણા બાળકોને આવી બધી કોઈ સ્કિલ નથી, કેમ કે આપણે સંસ્કાર જ નથી આપતા, આ બધું ભૂલાઈ રહેલું છે. કેમ કે આજના મા બાપે ખુદ પોતે જ મોબાઈલમાં આખો દિવસ હોય તો પછી એના છોકરા પણ એ પ્રકારના જ હોય છે. તો આના ઉપર બહુ વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. અને જે આપણે જોઈએ છે કે આજના જે નાના નાના બાળકો છે એ પણ આખો દિવસ મોબાઈલ મોબાઈલની પાછળ ગાંડા થઈ ગયા છે. અરે નાનું બાળક પણ આજ મોબાઈલ પર મોબાઈલ વગર જમતું નથી, તો એ બહુ ખોટું સમસ્યા થઈ છે. તો જ્યારે પણ કોઈ મિત્ર આજે તમારે ત્યાં આવે તો જે એને થોડુંક ભાવ આપો, થોડુંક એમને પણ કેમ છો એવું કંઈક આપો તો એ લોકોને પણ મજા આવશે. અને કેમ છો, આજે કેમ છો શબ્દ છે ને બહુ મોટો શબ્દ છે, એ કેમ છો શબ્દ થોડુંક પણ આપ વાપરો તો જીવનમાં છે ને આ કેમ છો શબ્દ બહુ મોટું એ કોઈના જીવનમાં એક સ્વરૂપ અને કોઈ સ્મિત લાવશે. તો જ્યારે પણ એવું લાગે કે કોઈ તમે આમ ચાલવા જાઓ તો અજાણ્યા માણસ સાથે પણ વાત કરો તો એને એમ લાગશે કે હા હા આજે કોઈ મારી સાથે આવી રીતે વાત કરો તો એના ચહેરા ઉપર સ્મિત આવશે. એટલે જીવનમાં હંમેશા લોકો સાથે વાત કરો, આ મોબાઈલથી થોડોક વગડા રહો, દૂર રહો. જે મેન આનંદ છે ને જે આપના લોકો સાથે જ છે અને આપના જે લોકો છે માનવ માનવતા છે એ માનવતા જ આપણને આગળ લઈ જશે, આપણું જીવન પણ એ પ્રમાણે જ આગળ વધશે. ઓકે.